Ahmedabad Subhash Bridge ને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. હયાત સુભાષ બ્રિજ મામલે સત્તાવાર જાહેરાત કરાશે. જી હા, બ્રિજની તપાસ કરનાર એજન્સી એએમસીને રિપોર્ટ સોંપ્યો છે. અલગ અલગ એજન્સીઓએ બ્રિજની ઊંડાણપૂર્વક ચકાસણી કરી હતી. બ્રિજ અંગે બપોરે ત્રણ વાગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તિરાડોને કારણે છેલ્લા કેટલાક દિવસોથી એટલે કે ચાર ડિસેમ્બરથી આ બ્રિજ બંધ કરાયો છે. ઓગણીસો તોતેરમાં નિર્માણ પામેલા સુભાષ બ્રિજ અંગે હવે નિર્ણય સત્તાવાર રીતે ત્રણ વાગે જાહેર કરવામાં આવશે. તો અમદાવાદ સુભાષ બ્રિજને લઈને હવે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે. ઓગણીસો તોતેરમાં આ સુભાષ બ્રિજનું નિર્માણ થયું છે. તિરાડોને કારણે ચાર ડિસેમ્બરથી આ સુભાષ બ્રિજ બંધ છે અને હવે આ બ્રિજની તપાસ વિવિધ એજન્સીઓ દ્વારા કરવામાં આવી છે અને તપાસ કરનાર એજન્સીએ એએમસીને રિપોર્ટ સોંપ્યો છે. ઊંડાણપૂર્વક અલગ અલગ એજન્સી તરફથી તપાસ કરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા રીમા લાઈવ જોડાઈ ગયા છે. રીમા, અમદાવાદ સુભાષ બ્રિજ ચાર ડિસેમ્બરથી બંધ છે. તિરાડોને કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને હવે ત્રણ વાગે સત્તાવાર રીતે નિર્ણય લેવામાં આવશે, કેમ કે અલગ અલગ એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી, ઊંડાણપૂર્વક તપાસ થઈ છે.
ચોક્કસથી દીપિકા, ખાસ તો જો વાત કરીએ તો સુભાષ બ્રિજ છે કે જેને લઈને આજે સત્તાવાર જાહેરાત છે બપોરે ત્રણ વાગે કરવામાં આવશે. ખાસ તો જો વાત કરીએ તો હાલમાં પણ સતત અલગ અલગ જે એજન્સીઓ છે તેમના તરફથી સુભાષ બ્રિજનું ડ્રોનની મદદથી પણ ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે. પરંતુ ખૂબ જ મહત્વની વાત કે આ જે બ્રિજ છે જેને ચાર ડિસેમ્બરના રોજ તિરાડ પડતા બંધ કરાયો હતો, તેને લઈને સત્તાવાર જાહેરાત છે તે બપોરે ત્રણ વાગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા કરવામાં આવશે. આ બ્રિજને તોડી પાડવો, સંપૂર્ણ રીતે નવા બનાવવો કે બ્રિજના સ્પાન છે તેને નવા બનાવવા, તે તમામને લઈને રિપોર્ટ જે છે તે રજૂ કરવામાં આવશે, થઈ ચૂકેલો છે અને તેને લઈને નિર્ણય છે તે સત્તાવાર રીતે જાહેર છે તે કરવામાં આવશે. સાથે જ જો ખૂબ જ મહત્ત્વની વાત જો કરવામાં આવે તો અત્યારે પણ ડ્રોનની મદદથી અલગ અલગ એજન્સીઓ છે તે સતત તપાસ કરી રહી છે. ખાસ તો જો વાત કરીએ તો તેની ડિઝાઇન છે, તેની વચ્ચેનું અંતર અને તેની સાથે જો ખૂબ મહત્ત્વની વાત કહી શકાય કે જે પ્રકારનું આખે આખું જે બ્રિજ છે તેમાં કેવા પ્રકારની કામગીરીઓ છે તે અત્યારે જરૂર છે, સાથે જ કયા પ્રકારની ખામી છે જે જોવા મળી રહી છે તે તમામને લઈને અત્યારે પણ ડિટેલ ઇન્સ્પેક્શન છે તે પણ હાલ સુભાષ બ્રિજનું ડ્રોનની મદદથી કરવામાં આવી રહ્યું છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો હાલ પણ આ સતત મોનિટરિંગ છે તે થઈ રહ્યું છે સુભાષ બ્રિજનું. અને સાથે જ જો વાત કરીએ તો જે પ્રકારેની પણ અલગ અલગ ખાસ તેના પિલર છે, તેના સ્પામ છે, તે તમામને લઈને પણ જે ચેકિંગ છે તે હાલ અહીંયા કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ થર્મલ કેમેરા છે તે પણ લગાવવામાં આવી રહ્યા છે અને તેનાથી પણ આ ચેકિંગ છે તે હાલમાં કરવામાં આવી રહ્યું છે. ખાસ આ જુઓ, જે એજન્સીઓ છે તેમના દ્વારા હાલ અહીંયા ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ અલગ અલગ એજન્સી છે જેમની દ્વારા ચેકિંગ કરાઈ રહ્યું છે. તેમની સાથે જ વાત કરીશું, ખાસ કેવા પ્રકારનું ચેકિંગ થઈ રહ્યું છે અને કઈ કઈ બાબતોનું ખાસ ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે?
આ છે conditional assessment, comprehensive conditional assessment કહેવાય છે. અમે એના માટે ત્રણ અલગ અલગ ટાઈપના સેન્સર યુઝ કરી રહ્યા છે મુખ્યત્વે. એક છે થર્મલ છે, બીજું છે ઓપ્ટિકલ સેન્સર છે અને ત્રીજું લેઝર સેન્સર છે. હવે આ ત્રણેય સેન્સરથી અમે સર્ટેન ડિસ્ટન્સથી એનો ડેટા કલેક્ટ કરીએ છીએ અને એનું થ્રીડી મેપિંગ કરીએ છીએ, જેથી કરીને આખો આખો જે બ્રિજ છે એ તમને ડિજિટલ ફોર્મમાં તમારી પાસે રહે અને એનું રેઝોલ્યુશન વન મિલીમીટર રહે છે, કે જે તમને કોઈ બી સરફેસને ત્રીસ સેન્ટીમીટરના ડિસ્ટન્સથી જોતા હો એટલા એક્યુરેટલી તમને દેખાડે છે. હવે તમે વીઆર ગ્લાસીસ યુઝ કરો કે પછી તમે કમ્પ્યુટરની સ્ક્રીન ઉપરથી ત્યાંથી યુઝ કરો, તો તમે આખો બ્રિજ તમે સ્ટોર કર્યો છે ડિજિટલી અને એના ઉપર તમે તમારી કમેન્ટ્સ આપી શકો છો. આ ઉપરાંત અમે એના ઉપર એઆઈ એનાલિટિક્સ કરીએ છીએ, કે જેમાં એની ક્રેક્સ અને કોઈ કોન્ક્રીટ ફોલિંગ થઈ ગયું હોય, એટલે સ્પાલિંગ કહેવાય છે, તો એ અમે આઈડેન્ટિફાય કરીને આપતા હોઈએ છીએ. તો અમારો મુખ્યત્વે ગોલ એ છે કે જેટલી બી ડિફેક્ટ્સ છે એ અમે એઆઈ થકી આઈડેન્ટિફાય કરીને આપીએ.
અત્યારની આપ ચેકિંગ કરી રહ્યા છો, કેવી ખામીઓ છે જે આપે જોઈ, ખાસ જે ઉભરીને દેખાઈ આવે?
એટલે આ કામ છે એ આજે સવારે ચાલુ કર્યું છે અને અમે ઓન સાઇટ ડેટા કલેક્શન પછી એનું પોસ્ટ પ્રોસેસિંગ કરતા હોય છે, જે ખૂબ મહત્ત્વનો ભાગ છે આખી પ્રોસેસનો. એના પછી જ અમે કંઈક કહી શકીએ છીએ. તો ત્યાં સુધી અમે કોઈ કમેન્ટ કરવા માટે મતલબ અમે નથી કરતા.
ચોક્કસથી. ખાસ તો જો વાત કરીએ તો જે પ્રકારે હાલ પણ આખે આખો બ્રિજ છે તેનું ઇન્ફોર્મેશન છે તે સ્ટોર રહે અને તે કેવા પ્રકારનો બ્રિજ છે, ક્યાં તિરાડ પડી, કેવા પ્રકારની ખામી સર્જાય, તે તમામને લઈને આ ડ્રોનની મદદથી પણ હાલ અહીંયા આ સતત ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ત્રણ અલગ અલગ કેમેરા, ત્રણ અલગ અલગ સેન્સર, લેઝર, થર્મલ અને અન્ય એક, અને તેની મદદથી હાલ આ સતત ડ્રોનની મદદથી ચેકિંગ છે તે થઈ રહ્યું છે અને સાથે જ તમામ ઇન્ફોર્મેશન્સ છે જે કલેક્ટ કરવામાં આવી રહી છે, ક્યાં કેવા પ્રકારની તિરાડ છે તે તમામ માહિતીઓનું હાલ અહીંયા એકત્રીકરણ ચાલી રહ્યું છે. પરંતુ બ્રિજને લઈને સત્તાવાર જાહેરાત છે જે ત્રણ વાગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા કરવામાં આવશે કે આ સુભાષ બ્રિજ કે જેને રાખવો કે કેમ કરવો તે તમામ માહિતીઓ છે તે સત્તાવાર ત્રણ વાગે જાહેર કરવામાં આવશે. જી.
જી બિલકુલ, આભાર રીમા વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે હવે ચાર ડિસેમ્બરથી બંધ થયેલો સુભાષ બ્રિજની માહિતી જે છે તે સત્તાવાર રીતે ત્રણ વાગે જાહેર થશે.